કાલુપુરમાં બે દિવસ પહેલા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે લક્ઝુરિયસ પાન પાર્લર પર દરોડો પાડી ઈ સિગરેટનો જથ્થો ઝડપી પાડ્યો હતો, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ફરી એકવાર બોડકદેવના એક પાન પાર્લરમાં બાતમીના આધારે દરોડો પાડીને ચાર પોઈન્ટ એકાણું લાખની ઈ સિગરેટ, ચાર પોઈન્ટ ચોવીસ લાખ રોકડા તેમજ ચોત્રીસ લાખ રૂપિયાની બે કાર સાથે બે લોકોની ધરપકડ કરી છે. જેમાં ઈ સિગરેટના જથ્થા સાથે પોલીસે પાપાગો પાન પાર્લરમાંથી મનન પટેલ અને મોહિત વિશ્વકર્માની ધરપકડ કરી બંને શખ્સો વિરુદ્ધ બોડકદેવ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવ્યો હતો. નશાની હાલતમાં આનંદ નિકેતન સ્કૂલના બસ ડ્રાઈવરે ઘાટલોડિયા વિસ્તારમાં અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં આનંદ નિકેતન સ્કૂલની બસ ઘાટલોડિયાના પાંત્રીસ બાળકને સ્કૂલે મૂકીને આવી હતી, જે બાદ બસનો ડ્રાઈવર પ્રતિબંધિત રહેણાંક વિસ્તારમાં બસ લઈને ઘૂસ્યો હતો અને ઘાટલોડિયાની શ્રીનાથ પાર્ક સોસાયટીના કોમન પ્લોટની દિવાલને ટક્કર મારીને બસ સોસાયટીમાં ઘૂસી ગઈ હતી, જ્યાં એક કારને ટક્કર મારી હતી. ત્યારે સોસાયટીના લોકો એકઠા થઈ જતા ડ્રાઈવરે દેશી દારૂ પીધો હોવાની કબૂલાત કરી હતી. સમગ્ર ઘટનાને લઈને પોલીસે બસ ડ્રાઈવરની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાતમાં પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ કોન્સ્ટેબલની અગિયાર હજારથી વધુ જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી હતી, જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંવર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી હતી. ત્યારે હવે ત્રેવીસ એપ્રિલે યોજાનારી બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષાના કોલ લેટર આગામી પાંચ એપ્રિલથી ઓજસ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાશે.